મસ્ત મજાનું વેખલાનું શાક છે ને ભાત છે, બરાબર. ઘેર ભાઈ પાણી ભરી દઉં નહીં ને અહીંયા જોતા કરી કે ઇંજે કે ઇંજે પાણી. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર એન્ડ જય શ્રી રામ બધા મિત્રોને, બરાબર. આજ આપણે માંગરોળ આવ્યાનો બીજો દિવસ, બરાબર. આજનું કંઈક એવું છે, એક સાફ સફાઈ કરવા વાળો હે, જો આ તેણે વાળા દાડિયા જો મારા માણસો કામ કરે છે. આપણે જો કાશી પાંતરીનો માવો બનાવીએ, બા બહાટી આની લીજત લે, બરાબર. લખણભાઈ કી કાશ પકાવવાના છે બપોરે. સવાર તો સાંજે રોટલી પતાવી દીધું. અમારે ટેન્ડલ ઓછા જોઈએ. તને શું દાતા આવે? આ જો હાકડો વીખે હાકડો જો આને આ નગરપાલિકા વાળાએ કામ આપ્યું છે સાફ સફાઈનું,
कैसा है, कैसा लगा,
ખબર? વાહ, એક નંબર હો. બાકી
कैसा लगा अपना
કેચા લગા આપના આદમી બહુ કામ કા હે, હું નો મારું.
આગળ ઝાડુ કેમ મારતા હતા?
તો મિત્રો આમાં શેન જો હળગાવીશ, બરાબર. એનું કારણ શું છે ખબર? કે આ ઓઇલ વાળી હતી, બરાબર. એના કારણે કપડાને બધું રેડ બેડ થતું હતું, એટલે હળગાવી નાખી, ઓઇલ બળી જાય ને. આ બધું જો અહીં સામાન બધો પડ્યો છે ને આ શેન બાંધે છે, પછી આડી ઓઝા કાઢીને એમાં બહ બહાટી બાંધે રાખવાની થાય. ના અહીંયા અમે જો બોટ બોટ કહીને તમને અહીંયા ચૂલો માંડી દીધો લખણભાઈ, અહીંયા રોટલા શાક બનાવે છે. આનું કામ તો એકદમ ઓછું છે. જો મિત્રો શેનમાં સટકે બટિયા બાંધી દીધા છે ને હવે આગળ ઓઝા ખોલવાના છે, તો ઓઝામાં બાંધવાની છે શેન. તો મિત્રો અમે ટેન્ડલ જો ઓઝા ઢળે છે તો ભાઈ આને ખોલવાનો છે, બાંધવાની છે એમાં ચેન, બરાબર. તો મિત્રો હવે ઓઝામાં શેન બાંધવાનું કામકાજ ઉપાડી લીધું. ડખળ પખડ ડખળ પખડ. જો આ તો જાવીને આગળીથી ગોઠવાય, દરિયામાં કેમ થાય? હે, આમ માપી માપીને હાકડું બાંધવાની છે, પછી આની ભાઈ ખેસાવાની છે મારે.
સેન ખેસવાની છે આપણે તો ખેસા હે નહીં. એટલે સુરતારી મજા આવે લારે છે.
હે, અમારે ભંડારી છે ને એ બધું ખેંડર બેન્ડર કરે.
મને કઈ રિઝલ્ટ નવો પા
આ જો હાકળ બાંધે છે બા બાટી, જો આવી ખેસવાની છે ભાઈ. અહીંયા મેચ લે આવે આમાં, એમને એમ ન આવે.
લ્યો, આ માપ ખોઈ નાખ્યું.
માપ કોઈને કોઈ અહીંયા માપ ખોઈ નાખ્યો લે, માપ કરવાનો હોય માપ ખોઈ નાખ્યો છે.
આમાં બધા માપ કરવાનો હોય, માપ ખોઈ નાખ્યો. ક્યાં લઈ જવા?
એને કઈ કેડે જીવા નથી, દરિયા સિવાય.
દરિયામાં હાલે.
મિત્રો ચાલુ કામમાં આવી જાય, પપ ખાવા જો,
ચાલો કામમાં હું
પપ ખાવા આવી જાય તો તો કરી ઢોર જેમ કે જો પપ સાદો ખાતા નથી, એકલી સાસ પીએ. તો તો ખરી આ છોકરાઓનો ભાગ ખાવા મૂકી ગયા. લક્ષ્મણભાઈ કેદી પકાવે કોને ખબર, ત્યાં સુધી ખાઈ એવા ભીખ્યા થયા. તો મિત્રો વાગી જશે અત્યારે બારેક વાગી જશે બરાબર ને, હવે જમવાનો સમય થઈ ગયો તો ખાઈ લઈએ. વેખલાનું શાક ભાત, મસ્ત મજાનું વેખલાનું શાક છે ને ભાત છે બરાબર. શાક ભાત બનાવ્યા તો ખાઈ લઈએ. ઓલાને તો થાળી દેવાનું નતું, મોબાઈલ લઈને બે ભૂખડી બળે કટચ વીણી વીણીને ખાય, કટચ વીણી વીણીને ખાય. તો હાલો આવી જાઓ મસ્ત મજાનું જમવા બરાબર. તો મિત્રો ખાઈ પીને હવે આવી ગયા ગોડાઉનમાં. શું કામ ખબર છે? અહીં જો એક કટાઈ ગયેલ પંખો છે ને, સલ્લું કરીને આ બધા બહાર ખેંચ ને મોબાઈલમાં જે છે.
પંખો ને હાથ છ જણા છે.
એક પંખા વસાડે સો જણા છે ને, અમે રાતે જે ઉઠે ને એની કર ફેરવી લે, બીજો ઉઠે ને પાછો ઈ એમ ફેરવી લે.
એમાંય પંખો તો તમે જો
એમ કરતા કરતા આખી રાત જી પણ મસરાઈ શ્વેતરા
શેઠ હારા એક પંખો તો આપ્યો.
શેઠ હારા છે, એક પંખો તો આપ્યો, નકર આવા મરાઈ જતા. તો મિત્રો ખાઈ પીને હવે આવી ગયા ગોડાઉનમાં. શું કામ ખબર છે? અહીં જો એક કટાઈ ગયેલ પંખો છે ને, સલ્લું કરીને આ બધા બહાર ખેંચ ને મોબાઈલમાં જે છે.
પંખો ને હાથ છ જણા છે.
એક પંખા વસાડે સો જણા છે ને, અમે રાતે જે ઉઠે ને એની કર ફેરવી લે, બીજો ઉઠે ને પાછો ઈ એમ ફેરવી લે.
એમાંય પંખો તો તમે જો
એમ કરતા કરતા આખી રાત જી પણ મસરાઈ શ્વેતરા
શેઠ હારા એક પંખો તો આપ્યો.
શેઠ હારા છે, એક પંખો તો આપ્યો, નકર આવા મરાઈ જતા. તો મિત્રો ફાઇનલી હવે અંધારું થઈ ગયું છે ને અત્યારે બહુ સાજું કામ કરી નાખ્યું. છ સાત ઓજામાં શેન બેન બાંધી નાખીશ, કમ્પ્લીટ કરી નાખ્યું છે. અહીં જો હસતા એક ઓજામાં શેન બાંધતા હતા પણ કંઈ દેખાતું નથી એટલે બંધ કરી દીધું છે. તો કામ ડિસ્કનેક્ટ કરી નાખ્યું. આવડા હવે હાથું પગું તો જો કેમેરા is connected સક્સેસફુલ.
તો ફાઇનલી અમે આખું કામ પૂરું કરીને હાથો પગ ધોવા બાંધી ગયા. અમારે જમવાનું બને છે કટિંગ મુર્ગી.
આખું નહીં, અડધું કામ, અડધું કામ, અડધું કામ.
ના
આ મુરગી લેવાની મેકલે ને એટલે એટલે ઈંડાવાળી મુરગી લઈને આવે.
ઈંડા તો જોવાનો, ઈંડા તો
આ બે મુરગી કાપીને લાવે, એમાં ઈંડા બે બે ચાર.
આને કોકને બુસ મારી દીધો.
આને ટોપી પહેરાવી દીધી. ઓલા હવે જો અહીં લખમણભાઈ પકાવે છે બિરયાની.
આની અમારા મારી કોકને કોકને મારી
બિરયાની બનાવે, શાક રોટ.
જોઈ લે ની
શાક શાક
સીબુત ખોલો.
એકલા કોકની બૂસ મારી એવા માણસો છે ધવાડા છે બધા ઘડીક બંધ છે પેલા.
હા, સુગંધ તાકાત વાળી આવે છે, ભલે ધોવાડા હોય. હા હા, એ મુરગી પાકે છે એક નંબર.
વાહ ભાઈ, અમે કોકની બૂસ મારી એવા માણસો છે, આની અમારા જ માણસોની બૂસ મારી લીધી.
ખાવી તો આવી જાવ તાકાત. આને આળાને મેકલે થી સાડી ત્રણસો રૂપિયાની મુરગી કિલો લઈને આવે.
અમે કોકની માર લઈએ.
આમાં રોટલા બોટલા બાકી જાય લખમણભાઈના, બરાબર. જમવા ટાણે તમને બતાવું. આગળ હાથું પગું ધોઈને ડાયરેક્ટ જાય દુકાને, બરાબર. એકાદો માવો ખાઈએ, રવિ બાકી ક્યોરાડ ખાઈ લે. બાળકને ખાવું પડે, કઈ ખાતો નથી માવા. તો હવે અમે પ્રવીણને બે નીકળી પડ્યા અંજાન રાસ્તો પે, ખેતરના રસ્તે, બરફના કારખાને જઈશ, કારણ કે ઉકળાટ બહુ થાય ને, થોડોક બરફ લઈ આવે ને શરબત બરબત બનાવીને પીએ, ખબર હે.
બરફ બરફને કારખાને જાય. હા, શરબત બનાવીએ અટાણે.
ઓલા બે બાઈઓને તો પાણી ભરવા મોકલ્યો ડોલે ડોલે. અહીંયા રહેના હે તો પાણી ભી ભરના જાના પડેગા, બરાબર.
આ પાણીનો ટાંકો છે.
આ પાણી ટાંકો મેં ગયો છે આખો ખટારો. હા, બે જો અહીંયા આવી જશે પાણી ભરવા, પાણી ભરવા મોટા તે જો.
વાંધો નહીં, ફોન કરો.
તો જો તું કરતો કરતો ટીપણા લઈને પાણી ભરવા આવ્યો, હાલી જ નીકળ્યા જાવ.
એક બે મકાન રાખો. એ હા
આ નદીની ભર લવી.
હા બાકી
તો મિત્રો આવડા બે જો પાણી કેન્યુ લઈને જાય જો, મોઢા દેખાડો. ઘેર ભાઈ પાણી ભરી દઉં નહીં ને અહીંયા જો તો ખરી કેન્યે કેન્યે પાણી હારે છે, પણ કેટલું હાલીને જવાનું છે ખરું લા.
ઓય એમને હું ઘા બેસી ગયો, હું રખડતો રખડતો.
હા, શૂટિંગ ઉતારવાને બહાને આ બે ને કેન્યુ પકડાવી દીધું. બે લે લે સાહેબ, સાડી બિરયાની મુરગી ખાવાની છે, મુરગી ખાવાની છે, દબાવવાની છે. હવે કેવી પાકે ભગવાન જાણી.
જો ભાઈ, અમારો ભંડારી છે નવો, બરાબર. બપોરે શાક બનાવ્યું છે, ઠીક બનાવ્યું.
હા, એ બી પાકી રહી,
અટાણે વાડી કેમ બને જોઈએ. હા બેન, જો બળ પીડ્યું.
એ બે રિયાણ હાલે, આપણે નથી જાવ.
રિયાણા રિયાણા, અમે આડી ભાગી જાવ પાછા.
હાલો લે, પાણી પીવું હોય તો હાલો.
હાલો, થોડુંક જ રહ્યું બસ.
આમાં એટલે બધા કેમેરા મસરા આવે છે. આ મસરા ઉઠતા હે, હે આ મસરા ઉઠતા હે,
હે હે હા હા, હું જોઈ લઉં. હા, મસરા
હે હા, હાલો હાલો હાલો, ભલે વાંધો નહીં, બાય બાય.
મસરા બહુ છે
તો મિત્રો હવે અત્યારે મુરગીની બિરયાની અમારે એટલે શાક પાકી ગયું છે, બરાબર. ગાડી ખાઈ પીને હુઈ જવાનું છે ને રવિભાઈ માને તો પછી અમારે ગરબી જોવા જવાનું છે, કારણ કે માતાજીના નોરતા આવે છે, બરાબર. એકાદું હાથમાં આવે તો બંદરમાં કરી નાખ છે ને. કાલ તો તમને છે ને બોટનું ફેસ વેલ્યુ બતાવી દેવાનું છે, એટલે કે બોટનું મોં દેખાઈ કરાવી નાખવાનું છે, નકર પછી તમે પાછા નારાજ થઈ જાઓ. ના ડુંગળી મોળે,
ભાઈ. આપણે તો નોરતા જોવા જાય તો ઓછું ખાઈ જાય. હું ડુંગળી કાપું, ઘેર તો ઘરના મળી દે.
ડુંગળી મોળે આ ઘેરથી આણી આણીને ચીભડા છો આંજે તો સોરી સોરી ને
હવે જોતો ઘેર તો ઘરના મળી દે, પણ અહીંયા તો મળવી પડે. કોઈ મળી દે
ને આ સોરી સોરી, આ સોરી સોરી ને મારી વાડીના સીભડા છે હો.
અહીંયા કોઈ મોરી દે જીભડાઈ.
ભાઈ, અમારે તો વીઘો નથી, અમારે વીઘો નથી, અમે લાવીએ.
હા, અમારે વીઘો નથી નકર.
મિત્રો આડી મુરગી ખાઈએ, બરાબર, તાકાત વાળી. હસતાય સુલો જગે જો લખણભાઈનો. ઓલે પર સામે તો બે ત્રણ જણા. તો મિત્રો લખમણભાઈ જો થાળીઓ કાઢે, રગડા જેવું શાક બનાવી નાખ્યું છે મુરગીનું.
હાલો ખાવા.
હા, જાદવભાઈ ખાવા બેસી ગયા, ટેન્ડર લઈ બેસી ગયા.
મુરગીનું ઊંધું ખાવા બેઠો.
તમારા ભાગમાં ઈંડું આવ્યું.
હા, ઈંડું મુરઘીનું આવ્યું.
આપણ ઈ પરવીર મોટા મોટા ઈંડા લઈને આવે છે, ભાગમાં તો આવે જ ને.
ગળે ઉતરીએ ને ઈંડું તો મોટું છે બહુ.
લખમણભાઈ આવે છે ને થાળીઓ કાઢી નાખે, તો રવિબા ડુંગળી મળીને આવી જાય, પછી ખાય ને પછી જાય ગરબી જોવા, બરાબર. તો મિત્રો મસ્ત મજાનું ઈંડું ભાગમાં આવી ગયું, મુરગીનું શાક છે, બરાબર, રગડા જેવું તાકાત વાળું.
જા ડુંગળી આપી
ને એ ડુંગળી લઈને ભાગે છે નોખ નોખ, બરાબર. તો હવે છે ને આજનો દિવસ જ છે, પછી કાલ તમને છે ને બોટ આપણે બતાવી દેવું ને આ સામાન બધું એમાં હારી દેવાનું છે ને એક દિવસમાં ફિશિંગ કરી જાવ, પછી દરિયાના મેચલાના વીડિયો બાહ બહાટી ધડબડાટી ધાણા જીરું છો.
ધડબડાટ નહીં થાળા છે. નિમક લે કીધું તો આપ દે ને ઊભા તો હતો.
નિમક લેવા જાતો ભાઈ આ નાથથી ઊભા થઈ અહીંયા આવ્યા, અમે આપ દે જ ને આખી ઠેલી લઈને બેસો.
એ તો વાત છે, કીધું તો આપી દે.
ને આ છે ને લખણભાઈના મસ્ત મજાના રોટલા,
લ્યો ભંડારી.
નાના નાના રોટલા છે લખમણાતાના, મસ્ત મજાના ગાભા જેવા.
હા તો અહીં ખાઈશું, મારે થાળી એમ દોરો
ભાવસિંહભાઈના તો ખૂબ ખાધા રોટલા. કા પ્રવીણ થાળી લેતા હો તમારે, હાલો
હાલો હું તો ના રેવા જો રેવા જો.
બધાને દેતા હો ને શીબડા ચંપારી રિહાઈને બે પાછા. કા
નહીં ના દીધા શીપડા એક પર એક વાટકે દઈ
હું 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 કહેવા માંગુ પ્રવીણ? હે હે હાલો ખાઈ લે, બરાબર.
રોટલા કા પાવડા ને એ આયા આયા વાટકે ભેગો તમે ખાવ
લખમભાઈ આબા ફરી જાય, આડી બાકાજી કે બોલાવી દે કા લખમભાઈ.
છે નહીં તો કેટલા ખાવ
મુરગી ત્રણસો સાડી ત્રણસો રૂપિયાની એક કિલો લઈને આવ્યા,
ખાવા વાળા જો તમે.
ખાવા વાળા તો જો ને મુરગી એટલી લઈને આવ્યા.
અમારે તો રહો જ ખાવાનું, રહામાં હાલે અમારે,
હાલો તો ખાઈ લે, બરાબર ને પછી જાય ગરબી જોવા.
બાકી રહો જ નહીં ખાવ.
તો મિત્રો ગુડ નાઇટ, શુભરાત્રી બધાને, જય શ્રી રામ, જય માતાજી, બરાબર. હવે પાછા નવા વ્લોગની શરૂઆત કરીએ નવેસરથી. આ બધાને કમ કે હાલો ગરબી જોવા જાય, બરાબર, માતાજીના નોરતા. તો કે આજ મુરગી ખાધી છે, આપણે જવું નથી, તો બધા થાકી જશે એટલે કાલે જાવું અમે, બરાબર. રાણા હુઈ જ જશો. રવિભા ત્રણસો બે બાજનું તો ટેટું છે દિલ પે રીલ જોઈએ. લક્ષ્મણભાઈ અમારા ટેન્ડર ને બધા ઉઠી ગયા. આ બધા એટલા એટલા મસરા કરડે ને તોય ઉઘાડે વાહે ઉતાર. ને પાલડી તો જો મોબાઈલમાં જોઈએ, મોબાઈલ વેચો તો કેમ મહિને ભાડે કેમ લીધો એમ છે ને ભાઈ. હકીકતમાં છે ને મસરા બહુ કરડે ને આ પંખો છે ને તમને દેખે જ નહીં, આખો હાવ હળી ગયો છે, બરાબર. નોખ નોખા પાખા થઈ ગયા. તો પવન અહીંયા પૂગે છે નાથી અહીંયા સેટ, નાથી અહીંયા પૂગે તો હું થાય, પવન બાષ્પીભવન થઈ જાય, તો હું પડે એમ છે. પણ કાલ છે ને ગરબી જોવા કાલ જાઓ, બરાબર.
હેલો ફ્રેન્ડ્સ, કાલ જવાનું છે અમારે ગરબી જોવા. આ તમે કટકા ખાતા કટકા એટલે ન જવાય, થાક લાગે.
આ સૌ હુઈ જાય, મુરગી ખાધી ને એટલે ન જવાય, બરાબર. ઘેર તો ભાઈ હમણાં છે ને બધા નોરતા પાડ્યા જ, પણ અહીંયા હવે ધંધા ઉપર તો ધંધો જ મચ્છીનો રહ્યો તો ખાવાનો.
हाँ करो खाना तो पड़ेगा, न तो ભૂખ મર.
તો હવે સાધવભાઈ છે ને એક હસ્તા માણા બાકી છે, એ ધાબા ઉપર હોવા ગયા ના કાળા ગજબના મસ રાખ્યા છે, તો એ ના હોવા જશે. હવે આવી છે ને પછી એની એક વાર પંખો ફેરવી લે, પછી પવનજીને ઓછો લાગે છે ને એની એક વાર ફેરવી લે. આખી રાત એમ કર્યું ને તો અવાર થઈ જાય. તો હવે છે ને ભાઈ હોઈ જાય.
હા, તો છ વાગે ઉઠી જવાનું.
છ વાગે ઉઠી જાવ, છ વાગે ઉઠી
ટેન્ડલ અમને ઉઠાડી
પિંડલ તો ઉઠાડીએ, બરાબર. તો બાય બાય, જય શ્રી રામ, જય માતાજી. ને નવરાત્રીની છે ને ઘર જેવી ભાઈ આવી નહીં તો દરિયામાં જરાય નહીં થાય.
ન્યાય ઘર જેવી નીંદર ન થાય.
તો બધાયને શુભ નવરાત્રી, બરાબર. તમે તારે ઠેકડા મારો, પણ અમારે હવે કાંઈ અલ્લાય એમ નથી.
હોલમાં
ઘેર હોત તો જાત દીવ ઘોઘલા ને ઉના ને બધીમાં ગરબી જોવા, અહીંયા કાંઈ જોવાય એમ નથી. આ બધી કાંઈ મસરા ખાઈએ દરિયામાં, પછી હેલા ખાવું ભાઈ તગડા તગડા ઝુલમ ઝુલા આવી જિંદગી છે, બરાબર.
ઝુલમ ઝુલ્લા આમાં
તો તમે છે ને સબસ્ક્રાઈબ મારતા જ, એક લાઈક મસ્ત ને હા.
લાઈક કરજો, એ ભૂલતા નહીં.
પરવીન શું કરવાનું છે? શું કરવાનું છે?
કહેવાનું
લાઈક સબસ્ક્રાઇબ
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા,
અને શેર કરો.
પરવીન બોલે મારી જાન, બરાબર. ભાઈ તો જો હું તમે બે શબ્દ કઈ કહેવા માંગો?
નહીં ભાઈ, કઈ કેવું નથી તમારે.
હું સર
લક્ષ્મણભાઈ ને ટેન્ડલ બે અંગે જ પંખો રાખીને બે જો
એ બે મેન છે.
મી બી બેન માણસ છે. હાલો તો ઉઈ જાય, બાય બાય.